હળવદ સંસ્કાર વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરાના અધ્યક્ષસ્થાને હળવદ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરા તેમજ હળવદ ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સહિતના રાજકીય આગેવાનો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. સંસ્કાર વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં એક સાથે મોટી સંખ્યામાં લોકોએ યોગ કર્યા હતા. બાળકો, યુવા વર્ગ દ્વારા સ્વૈચ્છિક રીતે સંસ્કાર વિદ્યાલયના ગ્રાઉન્ડ ખાતે યોગ કરાયા હતા. વિશ્વ યોગ દિવસની હળવદ શહેરની વિવિધ સ્કૂલમાં ઉજવણી કરવામાં આવી હતી. યોગ ભગાવે રોગ તે સૂત્રને સાર્થક કરવા વિદ્યાર્થીઓ દ્વારા અપીલ કરાઈ હતી. હળવદ શહેર યોગમય બન્યું. સ્વાસ્થ્ય માટે અને તંદુરસ્તી માટે યોગ જરૂરીની અપીલ કરાઈ હતી. Mayur Raval, G T V news, Halvad.